પૂજ્ય અમૃત બાપાની જય, ગૌ માતાની જય, નીલકંઠ મહાદેવની જય. હરિઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર.
બાપાના મસાણી meldi માતની માડી, તમારા સતના દરબારે, તમારી સતની ગાદીએ, મહાદેવજીએ બનાવેલી ખડોલ ધામમાં અમૃત બાપાની ગાદીએ ભર કળિયુગમાં ભર બપોરે તમારા દીકરા દીકરીઓ તમારી નાનકડી ધજા લઈને તમારી સામે આવી રહ્યા છે. બોલો અમૃત બાપાના મસાણી meldi માતની.
બોલો પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય જય meldi માં, બોલો જય જય meldi માં.
તમે એમ કહો ને કે પાવાગઢમાં આટલા પગથિયે મળો તો માં તમે એટલા પગથિયે મળો, તમારું માં બ્રહ્માસ્ત્ર ચાલે મારી માં. તમે એમ કહો ને કે આટલા બ્રહ્માસ્ત્ર વાગશે તો એટલે જ વાગે મારી માં. તેમ જ મારી માં આવ્યો હતો. માં લાઇબ્રેરીમાં બેઠો હતો ને માં, તો તમારો વિડીયો આવીને જોઈને પછી મને કોઈ કીધું નહીં માં તમારો વિડીયો આવ્યો, તમે જ કીધું તો જ આવ્યો, મને કોઈ કીધું નથી, મને ખબર નથી.
અચ્છા, તમને શું કેવું, મને હું વિચાર કરું, તમને કહું છું તોય કહું છું તોય કહું છું, એક વાત તને કહું છું કે એક દીવો ઓલવી નાખ્યો ને એને પાછો ચાલુ કરવાનો સમય થયો આવ્યો.
ના, હું આવ્યો આઠમી વખત. હા માં કહો માં. એકમાં ખળામાં ગોગા બેઠા હતા, એમનો એ નહીં કરતા, ગોગો બેઠા હતા એનો નહીં કરતા.
તને ખબર ગોગો હોય, પૂર્વજ હોય, શિકોતર હોય, meldi હોય, ઝોપડી હોય, કાળકા હોય, રાંદલ હોય, meldi હોય, જે હોય
હા
આમાં
હા માં એનો નથી કરતા, વાત સાચી, ગોગાનો નથી કરતા.
તને ખબર. મેં તો બ્રહ્માસ્ત્ર લગાવી ફટાક દઈને મારી દીધું, વાગીએ ગયું.
હા હા મારી માં,
આમાં
તારા વિચાર કરવાનો કે હું શું બોલી, આમ દડી પડે ને એટલે ફટાક દઈને આમ ભાગી જવું જોઈએ, તે ફેંકીને મારી દીધું.
આમાં
હવે તું વિચાર કર હે.
હા આડા કે હા મારી માં ભૂલા પડ્યા, વાત સાચી. બહુ માં દસ વર્ષ બહુ દુઃખ જોયું મારી માં.
અરે હું તને એવું કઉ છું કે ત્રીસ વર્ષ પહેલા જે દેવ બેહાડ્યું જેનો દીવો થતો હતો ને એ મને નહીં દેખાતો. હું કળિયુગમાં રાજા meldi છું.
આમાં
તું ગોત ના, તું ગોત, તું ગોત, તું ગોત, તું ગોતીને મને કે
કંઢેવારીને મારી એ છે જેમ કે અમારે તો હજી પચીસ વર્ષ થયા જ છે મારી તેમ કંઢે
બસ. અરે ત્રીસ વર્ષ પહેલા જે દીવો થતો હતો એ બંધ કરી દેવામાં આવ્યો છે, તું મન કે.
અલા કયા ખેતર કે વાડીમાં દીવો મંદિર જેવો હતું, દીવો થતો તો એ ગોતીન મન કે ને ગાડા.
હા મારી વાત સાચી માં, સાચી માં, સાચી.
હાચી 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 મુસ્લિમ મન સપના નદી કંદરપિયા meldi છો.
હા વાડા ધનસે માં ધનસે.
મારો બોલેલો કોઈ દાડો મિથ્યા ના થાય.
આમાં મારી માં વાડી વાડામાં દીવો થતો હતો મારી માં, વાડામાં દીવો થતો હતો.
હા, વાડામાં દીવો થતો બહુ સારું હતું.
હા થતો હતો, થતો હતો. હા તારે બહુ સારું હતું ભાઈ, બધા ભેળા બે હતા.
તો મને દીવો ગોતી નાલ ને ક્યાં?
હા અત્યારેમાં નથી કરતા કોને.
તો મેં તો મેં મેં હું કીધું આ પેલા દીવો મને દેખાતો હજી ઉતરસ.
હા માં ઉતરે.
તમે જે જગ્યા ઉપર રહો છો ને, જે જૂનું જૂનું
હા મારી, હા મારી, હા હા માં,
જૂનું ત્યાંથી શરૂઆત થાય ને તો તમારો ગોગો આવતો
હા માં, હા મારી ખરું
જૂના ઘરે.
માં. અત્યારે સપનામાં આવે છે મારી માં, ગોગો રોજ આવે છે.
દીવો ક્યાં?
દીવો મારી માં હવે એ માં ભૂલા પડ્યા એટલે નથી ખબર પડતી કોણ કે શું કહેવાનું.
તારા આખા ઘરમાં એક જ દુઃખ છે મહારાજ, ગોગા મહારાજ, તો તારા ઘરમાં દુઃખ છે.
હા ધનસેમાં ધનસેમાં વાત સાચી મારી માં હો.
અલા મારી પાસે તો ધન કુબેર ને ખજાનો બધું, તમને લેતા આવડે એટલું લઈ જાઓ.
તે હોય તે જ
એટલે મારી માં ગોગા બે છે, એક ખાડામાં બેઠો છે ને એક અંબાજીના પગ.
મને તું ત્રણ વીઘાનું ખેતર ગોતી ના આપ, હું પાવાની દેવી કાળકા છો.
હા માં છે, ત્રણ વીઘા વાળો ખેતર છે.
અલા માતા બોલું છું, કળિયુગમાં બોલું છું, ના બને તો બરી મારા અવતારમાં ખોટ થાય.
ખરું મારે ખરું. ધન છે માં તમારા દેવને
આ ના આ જોતો કોણ છે?
માં હુરજ હુરજ દાદા.
કોણ? હા, એ સૂર્યને એ દાદો કહેવાય ને સૂર્યના, પાછો એને બોલાવે એના રથમાં બેન પાછી પાવાગઢમાંથી પાછી તાજો ભગવાનના ઘેર.
હા
આમાં
હા
ઈને બોલે એના રથમાં બેન ભગવાનના ઘેર જતો, તને ખબર છે?
આમાં
હા.
માં તમે તો અંતરે અમે છો, અમે ના સમજીએ કે મારી.
અલા આધડા, હું તને એ જ કહું છું કે તારા જે ગોગા મહારાજનો દીવો થતો હતો ને અસલ ત્રણે વીઘાના ખેતરમાં, આ તો તમે નવું જૂનું કર્યું.
હા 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 મારી એક માં.
ગોગો એકનો નવું જૂનું કર્યું. અહીંયા હતો તો કે અહીં બેહાડવો છે. ગોગો એક જ છે તારી પેઢીનો. અને એવું કહેવાય કે ગયડા ભક્તો લાલા હતો, લાલાનો ગોગો કહેવાતો. દાદા દા તમારો ગયડા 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 છ ઘર પડ્યા છ.
હા હા મારી વાત સાચી મારી માં. મારા પપ્પાને છ ભાઈ છે, મારા પપ્પાને છ ભાઈ છે.
ખરું મારે ખરું.
અલા એ છ ભાઈ હતા ને, એ છ છ ઘર કહેવાય ને, એમાં લાલો તમારા દાદા વર્ષો પહેલા શું કહેવાય?
હા માં, હા મારી, હા મારી
લાલા ભગતનો ગોગો.
લાલા ભગત નો ગોગો.
હા, પછી તું તો હવે જો પચીસ વર્ષ થાય ને, ત્રીસ વર્ષ થી ચાલીસ વર્ષ, તો કોક એવું કહે કે અમારા ગોગાને બેહાડવો ત્યાં બેહાડો.
હા મારી,
પછી કે અહીં બેહાડવો અહીં બેહ, તમે જ્યાં બેહાડો ત્યાં બેહ.
હા હા માં
પછી ભવિષ્યમાં તમે એમ કહો પેલો ગોગો અલગ હશે, આ ગોગો ગોગો તમારે એક જ છે. પંદર વર્ષ પહેલા એ ગોગાનું દુઃખ તારા ઘરમાં હતું અને અત્યારે તારા ઘરમાં ગોગાનું દુઃખ ચાલે છે.
ખરું મારે ખરું.
માં અમારા ઘરે ગોગો લગભગ પચાસ વખત આવી ગયા છે, પણ અમે એમાં ઓળખીને આ ગયા મારી માં.
હા,
પચાસ વખત આવ્યો છે પણ ઓળખીને. અને સપનામાં લગભગ મને રહ્યો ને દર આંતરા દિવસ આવતો. માને ઓળખો તો ઓળખાય, માને ભજો તો ભજાય.
એ લખી દીધું એટલે તો તમે તમારા દેવના ખોળામાંથી ઉતરી ગયા ને એટલે દુઃખ છે, એટલે કે ઓળખો તો ઓળખાય.
હા મારી, હા માં, હા માં,
પછી ઓળખી ગયા પછી શું ખબર? અરે ગાડા, તમે મારા ને હું તમારો છું. એ ગોગો એવું કે તમે મારા અને હું તમારો છું એવું કે.
હા મારી માં, ધન છે, ધન છે. હા માં, વાત
આ એમ આ અમથું નહીં, ખાલી સો માટે નથી આ
હા તેમજ માં કીધું છે ને, કળિયુગમાં રાજા એક જ છે મારી માં, એક જ માં.
એક જ એક જ
એ માં સેલીન પેલી હો.
છેલ્લી ને પેલી.
હા, સેલીન પેલી.
લોકો શું કે, બોલો માસ્તર શું કે મને મને કે એવું કે છે લોકો કે છેલ્લી ને પહેલી કે meldi તો બહુ બધો મેં કહેવાય નહીં કે બનાવો એને એનું નામ માતા કહેવાય, બાકી હું ભગવાન અગિયાર ફેંકી દઉં.
હા માં, ના ના, વાત સાચી મારી માં.
બોલે ને, એટલે હું બોલીને કહું છું તો ખરી કે મેં તને આટલું ગોતીને આલ્યું ને, હવે ગોતી સાથે તને સુખાયા લાવવાનું ચાલુ પડે કે નહીં?
હા હા મારી માં, માં હાલવું પડે, તું તો માં છે મારી માં.
પણ તમે હવે દીકરા નહીં થતા ને, હળિયો કરો હળિયો, ખોતર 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 ખોતર.
હા મારી, હા માં, મારી માં વાત સાચી.
જે દીવો બંધ થઈ ગયો ને દીવો દીવો માગસ ભેગા થઈને દીવો આલો, કોઈ મઢ બનાવવાની જરૂર નથી.
ગોગાનો દીવો એક જ નથી. હા
એ આપણા માટે, એ મઢ મંદિર એ બધું આપણા માટે. આપણે તો દેવ હોય ને એટલે યાદ કર્યા ને દીવો કર્યા, સુખડીને શ્રીફળ આપીને દાદા દાદા કરો એટલે દાદો પાછી કૃપા વરસાવે.
હા માં, હા માં, માં હવે લેશે બરોબર.
લેતા આવડવું. હવે હવે જો એ તને કહું કે આ અસલ ગોગો એટલે છ ઘરવાળો કયો, પછી આ તો કે જે રહીએ એ નડે, આપણે એમ બોલે તો આ એવું થાય ને.
હા, છ ઘરવાળો મારી માં આમાં ના માં થાય.
ગોગો નડે, ગોગો ગોગો નડે ખરી, પણ મૂર્ખાઓ તમારું આજે કેમ ગોગો નડે?
હા
અલા એના બાપ દાદાનો ગોગો હોય ને પૂજ્યો ના હોય એટલે નડે, નડે કે નહીં? હવે તો ગોગો એમ કે મને આ લોકો બદનામ કર્યો. બધે ગોગો હતો,
નથી માં,
આટલું બધી જગ્યા છે, અહીં ગોગો દેખાય તને?
ના માં નથી દેખાય.
અહીં એક જ દેખાય meldi.
હા, તમારી વાત ના થાય એટલે માં ફૂટ્યા અમારા
બોલો પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની મસાણી meldi માત કી જય.
મહાકાળી માત કી જય. માં ભૂલા એમ પડ્યા, ભૂલા પડ્યા ના કે ના પડે.
હું શું કહું હું શું કહું આપણો માન બાપ એક જ હોય,
હા માં વાત સાચી છે.
ભગવાન તો એક જ છે, નામ હજાર છે.
હા માં, હા માં, હા મારી, હા મારી.
ગોગો એટલે ગોગો, તારો હોય કે આનો હોય, ખ્યાલ પડ્યો તને?
હવે માં એની ભક્તિ ખૂબ કરશે મારી માં.
હું તને શું કહું છું, તમે ઘરે જઈને મન એક કરીને કોઈ પણ એક સારી જગ્યા મહારાજના ગોગાને આપીને એને સુખડીને શ્રીફળ ધરાવો અને પગે લાગીને એને એના એને એને એના ખોળામાંથી ઉતરી જશો.
હા માં, હા માં, હા માં, નહીં.
જે દીવો મેં તને પહેલા જ કીધું કે જે વસ્તુ બંધ કરી, જે દીવો બંધ કર્યો એ તને દુઃખ આવે.
હા મારી માં વાત સાચી.
કોઈ માતા બતાવી, કોઈ સધી બતાવી, કોઈ કોઈ શિકોતર બતાવી, કોઈ meldi બતાવી?
ના માં, કોઈ નહીં, કોઈ નહીં માં, કોઈ નહીં.
મને તો એમ કે તમારી તમારા દેવ હોય નડવા વાળા એ પાછા મને કહી જાય પેલા એ કે આટલો જ વાત છે ને આટલી તમારે વાત કરવાની છે અને આટલું સમાધાન મન કરશે એટલે મારી કૃપા એના પર રહેશે.
હા માં, હા માં, હા મારી,
તમારા દેવ મને કહેવા આવે છે ને હું કહું છું માતા છું.
હા મારી માં, મારી માં,
ગોગાનું સમાધાન કર. છ ઘરનો ગોગો એટલે તમારા લોહીમાં, એટલે તમારી પેઢીનો તમારો પોતાનો થાય, કોઈ બીજાનો નથી.
હા મારી, નથી માં,
એટલે ગોગાનું ઠેકાણું પાડ અને ભક્તિ કરો, ગોગો તમારા ઘરમાં સારું કરશે. અને જે દિવસ દીવો કરે એ દિવસે હું meldi સપનામાં આવીશું, માતા છું એમ.
હા મામા, હા.
બરોબર.